નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઓપરેશન સિંદૂરથી ગભરાયેલા પાકિસ્તાને ગુરુવારે મોડી સાંજે જમ્મુથી પઠાણકોટ વાયા ત્યારે જેસલમેર સુધીના ત્રણ રાજ્યોના અનેક શહેરો પર ડ્રોન અને મિસાઇલોથી એકસાથે હુમલો કર્યા, પરંતુ ભારતીય સુરક્ષા દળોએ તેમની યોજનાને નિષ્ફળ બનાવી દીધી. ભારતીય ત્યારે સશસ્ત્ર દળોએ ત્યારે પાંચ ચાર વાયુ ત્યારે મિત્રો સંરક્ષણ પ્રણાલીનો ઉપયોગ કરી પાકિસ્તાન મિસાઇલો અને ડ્રોન તોડી નાખ્યા પાડ્યા હતા. હવે ભારતે આ નાપાક કૃત્યનો બદલો લેવા માટે પાકિસ્તાનને ચારે બાજુથી ઘેરી લીધું છે. એટલે કે પાકિસ્તાનને ભારતે ત્યારે મિત્રો ભારતે પાકિસ્તાનને જમીનથી આકાશ સુધી, પાણીથી નારાજ દ્વારા ત્યારે સ્થળ સુધી ઘેરી લીધું છે. નૌકાદળની આ કાર્યવાહીથી કરાચીમાં ખળભળાટ મચી ગયો છે અને પાકિસ્તાની દરિયા સુરક્ષા મોટો ત્યારે ફટકો પાડ્યો છે. ત્યારે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ પછી આ ત્યારે પહેલીવાર છે જ્યારે ભારતીય નૌકાદળ દ્વારા કરાચી પર હુમલો કરવામાં આવ્યો છે અને આ હુમલામાં નૌકાદળ દ્વારા ત્યારે ઘેરાઈબંધી દ્વારા ભારતે પાકિસ્તાનને સ્પષ્ટ કરી દીધું કે તે દરેક મોરચે કડક જવાબ આપવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. જો કે તમને જણાવી દઈએ કે ગુરુવારે રાત્રે ભારતીય સુરક્ષા દળોએ ડ્રોન, મિસાઇલ અને વડે ત્યારે જમ્મુ, પઠાણકોટ અને ત્યારે ઉધમપુર સ્થિત લશ્કરી મથકો ત્યારે મિત્રો સહિત વિવિધ મુખ્ય ભારતીય સ્થાપકો તે પર હુમલો કરવાના પાકિસ્તાનના પ્રયાસોને નિષ્ફળ બનાવ્યો હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.